રાજકોટ શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ પક્ષના નેતા શ્રી તેમજ ત્રણે ત્રણ અમારા કોર્પોરેટરો દ્વારા પ્રેસ વાર્તામાં તમામ ઇલેક્ટ્રિક મીડિયા વર્તમાનપત્રો અને સોશિયલ મીડિયાના મિત્રોનું સ્વાગત છે અમારા વિરોધ પક્ષના નેતાએ જે સૂચનો અમને લોકોને કીધા જે રાજકોટની જનતા પાસેથી અમે લીધેલા છે કે કોંગ્રેસ છે તો કોંગ્રેસના કોઈ કાર્યકર કે કોંગ્રેસના કોઈ આગેવાનોએ બનાવેલા જે સબ્જેક્ટો છે એ નથી કોંગ્રેસ છે એ સત્તા કરતાં લોકોની વેદનાને વાચા આપવા માટે વધારે તત્પર છે એના માટે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ આપકે દ્વારનો કાર્યક્રમ વોર્ડ નંબર ચારથી મેયરશ્રીના વોર્ડથી શરૂઆત કરી હતી ત્યાં પણ ઘણા બધા મીડિયાના મિત્રો હતા એટલે ખ્યાલ છે કેવી પરિસ્થિતિ થઈ હતી એવી જ રીતે વોર્ડ નંબર દસ વોર્ડ નંબર ત્રણ વોર્ડ નંબર પંદર વોર્ડ નંબર ચૌદ જે લોકો ઈચ્છી રહ્યા છે એ પરિસ્થિતિને અનુરૂપ અમે વીસ મુદ્દા આજે વિરોધ પક્ષના નેતાની આગેવાની શહ ચારે ચાર કોર્પોરેટરો દ્વારા ત્યાં કમિશનરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને રજૂઆત કરવાની છે પણ એક કોંગ્રેસના પ્રમુખ તરીકે હું આશા રાખું કે ભારતીય જનતા પાર્ટીની જે ભ્રષ્ટ સરકાર છે અને કુશાસન ચાલી રહ્યું છે મહાનગરપાલિકામાં એટલા માટે કુશાસન કહું છું કે લોકોના પાયાના પ્રશ્નને વાચા આપવાનું ક્યાંક રાજકોટ મહાનગરપાલિકા ભૂલી ગઈ હોય એવું આપણને લાગી રહ્યું છે કારણ કે અત્યારે તમે અહીંયા જ જોઈ શકો કે બે દિવસ પહેલાં આ જ મુદ્દો વિરોધ પક્ષ તરીકે અમે લોકોએ લીધો કે સમગ્ર રાજકોટની ઉપર પાણીનો બોજો આવનારી ચૂંટણી પૂર્ણ થયા પછી મહાનગરપાલિકા નાખવા જઈ રહી છે જે મીટર મૂકવાની વાત ચાલી રહી છે એના માટે રસ્તો જે છે એ પાછો ખોદે છે પાછો નવો રસ્તો કરે છે તમે લગભગ ચોથી જાગીરના મિત્રોને બધાને ખબર હશે પણ આપના માધ્યમથી માત્ર ચૂંટણીલક્ષી બજેટ ન બને અને વર્તમાનમાં રાજકીય બાજુને સાઈડ ઉપર મૂકીને સ્થાનિક સ્વરાજની સંસ્થા એટલે કે રાજકોટ મહાનગરપાલિકા જે લોકોની સુખાકારી માટે કામ કરવાનું હોય ચાહે કોંગ્રેસની બોર્ડ બેઠું હોય કે ભારતીય જનતા પાર્ટીનું બેઠું હોય કોર્પોરેટરો કોંગ્રેસના હોય કે ભારતીય જનતા પાર્ટીના હોય પણ આજે વિસ્તારમાં તમે પૂછવા જાઓ તો રાજકોટની જનતાને પંદર નંબર બાદ કરતાં કોર્પોરેટરોના મેજોરિટી ભારતીય જનતા પાર્ટીના એમ કહો કે બોતેર કોર્પોરેટરોમાંથી દસ કોર્પોરેટરોના નામ બોલો મોઢે નહીં બોલી શકે અને આપને મીડિયાના મિત્રોને પણ કહું છું કોઈ પણ રાહદારીને આપને પૂછવાનો આ પ્રશ્ન મારી છૂટ બરાબર પણ અમારા કોર્પોરેટરો જીતા નથી એવા કોર્પોરેટરો સ્પષ્ટ આક્ષેપ કરીશ શ્રી ઉપર ને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઉપર કે હવે થોડો સમય રહ્યો છે તમારી પાસે હવે થોડુંક ભ્રષ્ટાચારને સાઈડ ઉપર મૂકી અને એકચ્યુઅલની અંદર જે વિકાસના કામ કરવાના છે રાજકોટની અંદર એ કરજો આવનારી ચૂંટણીની અંદર રાજકોટની પ્રજા જાગી ગઈ છે તમારે જે જગ્યાએ બેઠા છો એ જગ્યા મૂકવાનો વારો આવશે આ વસ્તુને ધ્યાને રાખીને તમે આવનારું બજેટ છે એ સુપ્રિત સારી રીતે બહાર પાડજો બીજું કે રાજકોટ મહાનગરપાલિકા કરતાં સમગ્ર ગુજરાતની અંદર અમદાવાદ મહાનગરપાલિકા છે એ સૌથી મોટી સ્થાનિક સ્વરાજની સંસ્થા ગુજરાત રાજ્યની અંદર છે જો ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીના મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને વિરોધ પક્ષે રજૂઆત કરેલી હોય અમારા ત્યાંના વિરોધ પક્ષના નેતાએ તો ત્યાં પણ વ્યાજ માફી થતી હોય તો અહીંયા આ કુંભકર્ણની નિંદ્રામાં સુવેશ આ મ્યુનિસિપાલિટી કમિશનર કમિશનર ઓફિસની અંદર આવતા નથી બંગલેથી વહીવટ થાય તો તમે પ્રજા માટે અહીંયા બેઠા છો તો અમારી સ્પષ્ટ રજૂઆત છે જેમાં વસરામભાઈ લેખિતમાં દીધી છે કે વ્યાજ માફીની યોજના તમારે લે આવવી જોઈએ અને જો તમારે બસો કરોડની લોન ન લેવી હોય તો ચોથી જાગીરના મિત્રોના માધ્યમથી કહેવા માગું છું કે કલેક્ટર ઓફિસને સીલ મારીને બતાડે પીડબલ્યુડીની ઓફિસને સીલ મારીને બતાડે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને સીલ મારીને બતાડે સામાન્ય ઇન્ડુસના ટાવર જે છે એનો જૂનો પણ ટેક્સ બાકી છે એ ટાવર ઉતારીને બતાડે મ્યુનિસિપાલિટી કમિશનર જો સિંગમ બનવાની ટ્રાયમાં હોય તો પણ માત્રને માત્ર નાના વેપારીઓને દબાવવા કોઈનો પચાસ હજાર લાખ રૂપિયાનો વેરો બાકી હોય એની દુકાનને સીલ મારવું કોઈના મકાનને સીલ મારવું માનસિક રીતે પ્રજાને પરિતાપ કરવી એનો અધિકાર નથી પ્રજાને રાહત દેવી એના માટે એ મ્યુનિસિપાલિટી કમિશનર મેયરશ્રી હોય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય આપના માધ્યમથી કહેવા માગું છું કે આ બાબતો ઉપર વિચાર કરે નકર આવનારા દિવસોની અંદર

આ અઠવાડિયે અથવા આવતા અઠવાડિયામાં રાજકોટનું બજેટ રાજકોટની પ્રજા સમક્ષ મૂકવાના છે અમારી એક લાગણી અને રાજકોટના લોકો પાસેથી લીધેલા પ્રશ્નો બે હજાર છવ્વીસ સત્યાવીસના આ બજેટમાં સમાવવા માટે અમે લાગણીથી માગણી કરવાના છીએ અને બજેટ એવું બનાવવું જોઈએ ચૂંટણી નિર્ભર નહીં પરંતુ આત્મનિર્ભર અને વાસ્તવિક બજેટ બનાવવા માટેની અમે માન્ય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને કમિશનરને આજે અમારા રાજકોટ સમગ્ર રાજકોટના દરેકે દરેક વોર્ડમાંથી ફરી ફરીને જે બનાવેલા પ્રશ્નો છે એ પ્રશ્નો મૂકી લોકોના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવા બજેટમાં સમાવવા માટે અમે આજે કમિશનરને અને માન્ય સ્ટેન્ડિંગ ચેરમેનને મળવા જવાના છે અમારા કાર્યક્રમોમાં વીસ મુદ્દાઓ જે સમગ્ર રાજકોટને દરેક વોર્ડમાં આવરી લે છે દરેક વોર્ડના નાના મોટા પ્રશ્નો છે એના અનુસંધાનો અમે માગણી કરી રહ્યા છીએ બજેટમાં તેમાં વાત એ પ્રમાણે પ્રથમ રાજકોટ મહાનગરપાલિકા વતી રાજકોટની પ્રજા ઉપર કોઈ વધારાનો ટેક્સ કે બોજો ન આપે અને કોર્પોરેશનમાં વ્યાજ માફીની સ્કીમ આપે જેથી કરીને કરોડો રૂપિયા કોર્પોરેશનના બાકી છે એ કરોડો રૂપિયા જમા થાય અને હાલે જે પ્લોટ વેચવાની પ્રક્રિયામાં કોર્પોરેશન તૈયાર છે એના મળે દેવા માટે એ પ્રક્રિયામાંથી બહાર નીકળી જાય આસાનીથી રાજકોટના વિકાસના કામમાં કોઈ પણ જગ્યાએ અટકામણ ન થાય એવી જ રીતે સામાકાંઠા વિસ્તારમાં રિંગ રોડ સુધી ટીપી સ્કીમો એક જ સાઈડમાં દાખલા તરીકે અમે કોઈ વ્યક્તિગત વિરોધ નથી કરતા પરંતુ જેમ કાલાવાડ રોડ એક જ સાઈડમાં આથમણી દિશામાં વિકાસ થઈ રહ્યો એની સામે સામેકાંઠે કોઈ વિકાસની વાત નથી સામે કાંઠેમાં જેટલી ટીપી સ્કીમ આવતી હોય દરેક ટીપી સ્કીમને કાયમી રેગ્યુલર કરી અને એનો કામગીરી ચાલુ કરવી જોઈએ એ મારી માગણી છે ત્રીજો બધો સિનિયર સિટીઝન રાજકોટમાં જેટલા લોકો સિનિયર સિટીઝનો છે એ સિનિયર સિટીઝનોને રાજકોટ મહાનગરપાલિકાની સિટી બસમાં ફ્રી મુસાફરી કરવા માટેની પરવાનગી આપવી જોઈએ કોર્પોરેશન એવી અમારી અમે એ પણ માગણી કરી રહ્યા છીએ રાજકોટમાં હાલ સફારી પાર્ક બનાવવા જઈ રહ્યા છે તમે જોયું છે સફારી કામ પાર્કનું કામ અમુક અંશે ચાલુ છે એક પણ જગ્યાએ એવો રોડ નથી જ્યાંથી સીધા ડાયરેક્ટ જઈ શકાય ફક્ત ને ફક્ત સર્વિસ રોડ આરટીઓ બાજુથી જાઓ તમે ગ્રીનલેન્ડ ચોક તો પણ સર્વિસ રોડમાંથી જવું પડે બાલ્યાસન બાજુ આવો તો પણ સર્વિસ રોડ ઉપરથી જવું પડે છે અને ભાવનગર બાજુથી એટલે ત્રંબા બાજુથી આવીએ તો પણ સર્વિસ રોડ ઉપરથી જવું પડે છે હકીકતમાં એના ડાયરેક આ જો ટીપી સ્કીમ આવી જાય અમલમાં જલ્દી તો એને ડાયરેક્ટ રોડ મળી શકે એમ છે રાજકોટને પ્રજાના ભલા માટે તેવી રીતે હું બીજી વાત નવા ભળેલા વોર્ડ હતા જે વોર્ડ નંબર અઢાર બાર અગિયાર ત્રણ અને એક એમાં હજી પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે આ વોર્ડ ઘણા સમય પહેલાં પાંચ છ વર્ષ પહેલાં તો એક નંબરને ત્રણ નંબરમાં વધારાનો થયો એ પહેલાં અઢાર બાર ને અગિયાર આ બધા વોર્ડમાં મોટાભાયે આજે પણ સુવિધાઓ અલભ્ય છે જે જેનો લોકોને લાભ પણ મળતો નથી મળતી પણ નથી એવી રીતે રાજકોટ મહાનગરપાલિકાની હદમાં ચારે તરફ વધી છે તો ચારે ચાર ઝોન રાજકોટ મહાનગરપાલિકા હાલ પૂર્વ ઝોન પશ્ચિમ ઝોન સેન્ટ્રલ ઝોન ત્રણ ઝોનમાં ચાલી રહી છે એને ચારે ચાર ઝોનના નવી ઓફિસો બનાવવી જોઈએ કામનું વિતરણ કરવું જોઈએ અને ચારે ચાર ઝોનમાં અંગ્રેજી મીધ્ય અંગ્રેજી માધ્યમની પ્રાથમિક શાળા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ બનાવવી જોઈએ એવી અમારી રાજકોટની પ્રજાવતી માંગ છે બીજું પૂર્વ ઝોનમાં આવેલ પી પીટીસીની જે દિવાલ અંદર ઓફ ગ્રાઉન્ડ છે પીટીસીનું મારા ખ્યાલ મુજબ મિનિમમ ત્રીસથી પાંત્રીસ એકર જેવી જમીન આજે કોર્પોરેશન માગે તો સરકારમાંથી મળી શકે એમ છે રાજકોટના પૂર્વ ઝોનમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઇંગ્લિશ મીડિયમ શાળાઓ લાઇબ્રેરી સ્વિમિંગ પૂલ જેવી સુવિધાઓ રાજકોટની પ્રજાને જે સામે કાંઠાનો વિસ્તાર મેં કીધું એને મળી શકે એવી છે જમીન છે બધું છે પણ સરકારે પાસેથી માગણી કરી એ મેળવી અને એ રાજકોટના પૂર્વ ઝોનનો એટલે કે સામે કાંઠાનો વિકાસમાં આ વસ્તુ કરે એવી અમારી લાગણી અને માગણી છે આજી ડેમની પાણીની સંગ્રહ ક્ષમતામાં વધારો થાય જેમ આપણે ન્યારીમાં સંગ્રહક્ષમતાનો વધારો કરવા માટેના બને એવી રીતે આપણે આજી ડેમમાં સંગ્રહ કરવાની ક્ષમતા વધે એના માટે આયોજન કરવું જોઈએ વિતરણ વ્યવસ્થા કરવી જોઈએ અને વિતરણ નવા અંડર ગ્રાઉન્ડ અને ઓવરહેડ ટાંકાઓ બનાવવા જોઈએ જેથી કરીને રાજકોટના આજી ડેમ વિસ્તારમાં જેટલું પાણીનું વિતરણ થઈ રહ્યું છે એમાં કોઈ દુવિધા ન થાય અને લોકોને સુવિધા મળી શકે રાજકોટ મહાનગરપાલિકા કોર્પોરેશન દ્વારા સંચાલિત એનિમલ હોસ્ટેલ એનિમલ હોસ્ટેલ જે છે એની હોમલ હોસ્ટેલમાં ગાય બ જેનું છાણ એ નીકળે એની જુદી જુદી વસ્તુમાં ઉપયોગ કરી શકાય દાખલા તરીકે ખાતર તરીકે ઉપયોગ કરી શકાય તેમ છે અને અને બાયોગેસ પ્લાન્ટની જો સ્થાપના કરવામાં આવે રાજકોટને આર્થિક પૈસા પણ મળી શકે એમ છે એટલા માટે રાજકોટના કમિશનર અને સ્ટેન્ડિંગ માન્ય ચેરમેનશ્રીને અમે આ વાત કરવાના છીએ એટલે રિવરફ્રન્ટ કોર્પોરેશનમાં ચંપકભાઈ વોરા બ્રિજ એટલે કે એંસી ફૂટના રોડથી કેશલેહ પુલ સુધીનો પ્રથમ ફેસનો રિવરફ્રન્ટ બનાવવો જોઈએ આ પહેલાં પણ ગયા જનરલ બોર્ડમાં પણ આ એ લોકોએ મૂકેલું હતું પરંતુ એમાં એક ટકો પણ કામ થયું નથી અને કોઈ લોકોને બીજાને દુવિધા ઊભી થાય એવું કામગીરી કરી રહ્યા છે એની જગ્યાએ અમારી માંગણી છે કે કેસરીન પુલથી એંશી ફૂટનો રોડ આ રોડ અત્યારે હાલ બનાવી નાખવો જોઈએ વોર્ડ નંબર પંદરમાં જુદી જુદી જે જરૂરિયાતો છે મારા વોર્ડની વાત કરીએ તો એની યાદી પણ જુદી બનાવી છે વોર્ડ નંબર પંદરમાં નવી ડીઆઈ પાઇપલાઇન હાલ નાખવાનું કામ ચાલુ છે તેમાં સિમેન્ટ રોડ અને ડામર રોડ બનાવવાના અલગથી ગ્રાન્ટ ફાળવવી પડશે જો એ નહીં ફાળવે તો એ વિસ્તારને જ્યાં સુધી ન ફાળવે ત્યાં સુધી સુવિધા મળશે નહીં એટલા માટે અમારી એ માગણી છે ગંજીવાડા મનરપરા ભગવતી સોસાયટી માજોઠી નગર મેમણ કોલોની જહિન નગર જેવા વિસ્તારોમાં હાલ નવી ડીઆઈ પાઇપલાઇન નાખી રહ્યા છે ડીઆઈ પાઇપલાઈનમાં કામ પૂર્ણ થતાં એમાં નવી પૈસાની ગ્રાન્ટની યોજના આયોજન કરી અને આપવી જોઈએ એવી અમારી માંગણી છે ચારે કોર્પોરેટરની વોર્ડ નંબર પંદરમાં લાખાજીરાજ ઉદ્યોગનગરમાં ગત વર્ષ ગેસની પાઇપલાઇન નાખવામાં આવેલી હતી હાલ નવી ભૂગર્ભ ગટરનું કામ પણ ચાલુ કરવામાં આવેલ છે એટલે આ જે કામ થશે એટલે રોડ આખા ખોદાઈ જશે કારણ કે ડ્રેનેજ લાઇનથી પણ ખોદાઈ જશે અને આ બંને જગ્યાએ જો ખોદા જતા હોય તો એ ત્યાં ડામર કરવા માટેની ગ્રાન્ટની અલગથી વ્યવસ્થા કરી આપવા માટેની વોર્ડ નંબર પંદરના કોર્પોરેટરની માંગ છે એવી જ રીતે વોર્ડ નંબર પંદરમાં સત્યમ પાર્ક આવેલું છે જ્યાં જૂના બેવિંગ બ્લોક પેવિંગ બ્લોક નાખેલા છે જૂના પેવિંગ બ્લોક કાઢી એ આખા આખા વિસ્તારમાં સીસી રોડની અમારી માગણી છે અને એ માગણી સત્પુર કોર્પોરેશન માન્ય રાખે એવી પણ અમે માંગ કરી રહ્યા છીએ વોર્ડ નંબર પંદરમાં ડ્રેનેજને ગંદા પાણીના માસિક ફરિયાદો તમે જો હિસાબ કરો માસિક ફરિયાદ એક હજાર ઉપર છે એટલે ટોટલ તેર બાર હજાર આઠસો જેવી ફરિયાદો ટોટલ એક વર્ષની છે એનો અર્થ એ બતાવે છે કે ત્યાં ગંદુ પાણી ભળી વારંવાર ભળી જાય છે ડ્રેનેજનું અને બંને પાણી એક થતાં રાજકોટમાં બીમારીનું પ્રમાણ વધતા ખાસ કરીને મારા વોર્ડની વાત કરી કરીએ છે તેમાં પણ વધારો થઈ રહ્યો છે એટલે અમારી માંગણી છે ખોડિયાર પરા શેરી નંબર એકથી છોતેર અને આંબેડકરનગર શેરી નંબર એકથી તેરે તેર યોજના નવા રસ્તા અને નવી ગ્રાન્ટ ફાળવવા માટે માંગણી કરીએ છીએ વોર્ડ નંબર પંદરમાં મોહનભાઈ સરવૈયા હોલ આવેલો છે જે છેલ્લા અઢારેક વર્ષથી છે એ આ આ હોલની અંદર રિનોવેશન કરવાની તાતી જરૂરિયાત દેખાય જણાઈ રહી છે લોકોની માંગ પણ છે સામે કાંઠે બે વોર્ડમાં આ એક જ હોલ એવો છે જ્યાં ઉપયોગ થઈ શકે છે કોર્પોરેશનનો એટલા માટે એને રિનોવેશન જલ્દી થાય એવી પણ અમારી એક માંગણી છે રાજકોટમાં મેં આપને કહ્યું એમ રાજકોટમાં પ્રજાને જાગવાની જરૂર છે ગુજરાતની પ્રજાને જાગવાની જરૂર છે વિરોધ પક્ષ તરીકે હાલ અમને ફક્ત ચાર કોર્પોરેટર બનાવ્યા છે રાજકોટની પ્રજાની એ નૈતિક ફરજ બને છે કોઈ પણ પક્ષ હોય એને સ્પષ્ટ બહુમતી એટલે ન આપવી જોઈએ કે જેની મન ફાવે તેમ વર્તન કરી શકે અને રાજકોટની પ્રજાની વિરુદ્ધ અને ગુજરાતની પ્રજાની વિરુદ્ધ નિર્ણય લઈ શકે આપે જોયું છે કેન્દ્રનું બજેટ આપણે શરમ લાગે બોલતા પણ એ તો બહુ મોટા ગજાની વાત છે પરંતુ એ પણ વાસ્તવિકતાથી જોજોનો દૂર છે મેં આજે આપણે જે પ્રશ્નો જોયા છે માંગ જોઈએ છે એમાં પંદર નંબરના વોર્ડના નવ છે કારણ કે આટલી કામ નથી જ થતું એના માટે અમારે રજૂઆત કરવી પડે છે અમારા અધિકારીઓ પણ રજૂઆત કરતા હોય છે પરંતુ તેમ છતાંય કામ નથી થતું ક્યાંક ને ક્યાંક આજે પણ સ્ટેન્ડિંગમાં અમારી પાંચ ફાઇલો પેન્ડિંગ પડી છે અને એક પણ અમે આજે ચેરમેનને કહેવાના છે કે આવતી સ્ટેન્ડિંગમાં અમારા પાંચ કાર્ય કામો લઈ લેજો એવી વિનંતી પણ કરવાના છે